Let's go.
એ મારી રાણી, એક ગ્લાસ પાણી ભરતી આવી ને.
હે લવ, મને એક વાત નથી સમજાતી, તમે મને વાતે ને વાતે રાણી કેમ કહો?
પણ નોકરાણી કહું તો બહુ લાંબુ ન થઈ જાય. જય માતાજી બધાને. જોઈએ આ શું કરે છે અંદર જઈને આપણે. તો જો શું કરસ તું?
ટીવી જોઉં છું.
ટીવી જોસ?
હા.
અત્યારમાં તું ટીવી જોવા મળી?
તો શું કરું, ટાઈટ છે બહુ.
ટાઈટ છે એ વાત હશી તારી.
કપડાં ધોવાના છે પણ ટાઈટ લાગે, ટાઢું.
કપડાં ધોવાના છે.
તમે મદદ કરાવો ને.
તો જો મિત્રો, એ ટીવી જોવે છે, જો એના ને એના વીડિયો જોવે છે સવાર સવારમાં. ટાઈટ છે કે છે એટલે. તો બોલો શું જો આવું કંઈક છે જોયા.
તો કપડાં ધોવાના છે પણ ટાઢું પાણી લાગે છે એટલે ટીવી જોવા બેસી ગઈ.
સવાર સવારમાં.
તે શું કરું, ટાઈટ બહુ છે. ઘરે હોય એટલે ટાઈટ હોય ને, કારખાને ગયા હોય તો કાંઈ ટાઈટ ન હોય કા.
એ વાત એ હાચી. કારખાના વ્યા જઈએ તો ટાઈટ ન હોય, ઘરે હોય ને તો ઊભું થવાનું મન જ ન થાય આપણને.
કાંઈ કામ જ ન ઉપડે, એમ થાય ખૂતું ખૂતું રહેવું.
એ હાસું.
ટાઈટ જ એટલું છે, શું કરું?
તો હાલ હવે ઊભી થા અને કપડાં બપડા ધોવાના હોય તો ધોઈ નાખ તું.
ટાઈટ બહુ હોય હો પણ.
પણ ટાઈટ તો હોય છે, પણ પછી આપણે ક્યાંક બહાર જવું હોય તો જવાય ને.
હમ, ક્યાં બહાર જાવું?
ક્યાંક જાવી કડે.
ક્યાંય નથી જાવું, ટાઈટ
જવાનું તો હોય જ ને.
હમ હમ
હવે ઊભી થાય ને કપડાં બપડા ધોઈ નાખાય કા.
સારું થાય, ધોઈ નાખો.
તો હાલો હવે હું જોઉં એ કપડાં ધોવા બેઠી છે, તો કેટલાક કપડાં ધોવાના છે તો જોઈએ આપણે જરીક કેટલાક કપડાં ધોવાના.
એમ ધોવાય જાય કપડાં? કેટલા કપડાં ધોવાના છે?
ધોઈ જ નાખવાના હોય ને કાંઈ કા કઈ વાત.
અહીં ધોવા ખબર પડે. ટાઢું કેટલું બરફ બરફ જેવું પાણી છે ટાઢું.
એ ટાઢું તો હોય.
કેટલા કપડાં ધોવાના? તમને વાતું આવડે હે, ધોવા બે વાત ખબર પડે.
એ વાત સાચી હો.
લે, કેટલા કપડાં ધોવાના કે આ બહુ બરફ જેવું ટાઢું પાણી છે. આજ કે મશીન લઈ દઉં કપડાં ધોવાનું, કાલ મશીન લઈ દઉં, મશીન લઈ જ દેતા ને.
મશીન લઈ લસ્યું ભાઈ.
હા, ઠોકીશ ને ધોકો હમણાં. કે દુના કે હે મશીન કે લઈ દઈ, મશીન લઈ દઈ, કે લઈ જ દેતા નથી, નકરા વાતું કરે હે ને ટાઢા પાણી મારે કપડાં ધોવા પડે હે. એક તો ટાઈટ હોય ને આવું કરે.
ટાટા પાણી ધોવા પડે, મશીન લઈ લઉં ને ક્યાં હું ધોવા પડશે, પછી નહીં ધોવા પડે હો.
વાતું જ કરો નકરી. હું તમે વરદી તો વાતું કરો,
વાતુમાં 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 વરા કાઢી નાખવાના હોય એવું હોય આમાં.
બરાબર હું કાઢવાના હોય તમને કપડા? તમારે કપડા ધોવા પડતા હોય ને તો ખબર પડે તમને.
હાલ આવે કપડાં ધોવામાં.
આમ તો આવે જ ને, આમાં જોવો હાલ નો આવે કપડા ધોવામાં, એમાં પોતાના પૂછણો હોય કપડા.
કેમ મારા કપડાં મેલા થાય એટલે બધા તમારે કોઈ નથી થતા?
ના ના, તમારા કપડા બહુ મેલા હોય.
વાહ વાહ,
હું વાહ વાહ,
મારે એકને જ મેલા થાય, બોલો, એના કોઈ ન મેલા થાય.
એ ક્યાં જોવો ના
કેમ હું ધૂળમાં આળવટતો હોઉં એમ કરે લે.
તે આળોટો છો, પણ આ જોવાના તમારા કપડા એવા જ છે, ધૂળમાં આળોટીને આવ્યા હોય એવા છે કે નહીં? જોવો
તો હાલો મિત્રો, જોઈએ આપણે અચાનક બેંકે જવાનું થયું છે, તો જોઈએ હવે આ કેટલીક તૈયાર થઈ કે નહીં. હાલો જઈએ આપણે જોઈએ તૈયાર થઈ ગઈ કે નહીં તું?
તે વાર તો લાગે ને, પણ હું તૈયાર થઈ ગઈ તો નહીં
પણ બેંકે જવાનું છે, ઉતાવળ છે,
તો ઉતાવળ હોય તો તો પેલા કહેવાય ને, ઉતાવળ હોય તો વાર તો લાગે ને.
પણ અચાનક ફોન આવે તો જવું પડે, એનું શું કરવું આપણે?
તો હું ક્યાં કહું છું, પણ જવાનું છે. હાલો હાલો, તૈયાર જ થઈ ગઈ છું. હાલો
થઈ ગઈ તૈયાર?
હાલો. તો જો અચાનક બેકેથી ફોન આવ્યો તો કે સહી કરવા આવવાનું છે તમારે, તો સહી કરવા જવાનું છે. તો લુગડા મૂકી દીધા હાથ વિશે અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને બેકે જવાનું છે. તો ચાલો અમે બેકે જઈ આવી અને વેડિયામાં બિન્યા દીધી.
તો જો મિત્રો, હવે અમે બેંકેથી પાછા વી આવ્યા છીએ અને પાછી અમારે કપડાની માથાકૂટ થઈ છે. તો જુઓ મિત્રો, જો પાછી
હાલો આ કપડા કપડા હું કઈ આવો
કપડાં હું હુકવવા થોડો જતો હોઈશ, તને કા તને જ કામ કરવાની, કપડાં હુકવવા તો તારે જ જવાનું છે.
કા તમે હું કામ ન જાવ? તમે હું કામ ન જાવ? કામ કામ કેમ મારે કામ જ નકરું ઢળ્યા રાખવાનું?
હાલ તું હું હા, તારે કામમાં ઢળે રાખવાનું છે,
ધોયા તા ધોયા તો ખરા, હુકાઈ આવો જાવ ને કાંઈ નહીં.
એ તારે હુકવવા જવાનું છે. માથાકૂટ કરીમાં
આ મલક આ મલકના છે તમારા, જો આ ઝાઝા તમારા છે હુથણા, જોવો ને.
માથાકૂટ કરીમાં અને કપડાં હુકાઈ આવ્યા જા.
તો તમે જાઓ કઈ તમારે તમને કઈ વાંધો છે? જાવ ને, પણ થાકી ગઈ કપડા ધોઈને
હું ન જાઉં કપડાં બપડા, હું આ મૂછું વાળા ન જાય કપડાં હુકવવા
છે પેલા
હોય જ ને કઈ આપણે થોડે કાઢી નાખવી છે.
ભાઈ બહુ પાવર કરો મને.
જો મિત્રો, રીહમાં રીહમાં કપડાં હુકવવા હાલી જાય છે, ભલે રીહ સડે, આપણે શું વાંધો.
હવે ખોલો ખરા દરવાજો,
દરવાજો ખોલી નાખું,
તે ખોલો જ પડશે ને, કાંઈ ઊભી રહો તો ગારું લઈને એમ ના
હાલો ખોલી નાખ્યું. બીજું મેં આવી ગયા છીએ ઢાબા ઉપર, એ કપડાં હુકવવા આવી હતી ને મેં કીધું લે હું જોઈ આવું એને કપડાં બપડા હુકી વળ્યા કે નહીં. જો કપડાં હુકવે છે, જો બાટી બોલાવે.
જાવ ને હવે
ક્યાં જવું? કપડાં હુકવવા માંડ્યા સાની મની.
તમે હુકવી ન મારે હુકવા જ ને.
તે તારે જ હુકવવાના હોય કે હું થોડો હુકવી દઉં?
હા, ત્યાં શું કરવી, મારે હુકવવાના હોય.
તો મને હુકવવા કયા કયા તડકાના.
કાંઈ કામના નહીં, કાજના, નકરો મોબાઈલ ને ના.
મોબાઈલ આપણને આપ્યો છે એ હાટું જ આપ્યો છે કે તમે તારે મિથ્યા જ રાખો મોબાઈલમાં.
સારું, મીઠા રાખો તો અમે કામ કર્યા રાખીએ, તમે મીઠા રાખો.
જો મિત્રો, હવે કપડાની ઉપાધિ ગઈ. જો એ હવે કપડાં બપડા હુકવી વળ્યા છે ને.
હું હા, તમારે તો હુકવવાનું એમ જાવ ને એમ જાવ ને
કપડાં હુકવી વળ્યા ને હવે એમ કેમ કરસ તું? હે
એક ઠોકીશ ને તગારું હમણાં.
તગારું ઠોકવાણીશ તને. તો જો મિત્રો, હું બાર ગામ ગયો હતો તો વ્યૂ આવ્યો સૌ. તો જો મિત્રો, હવે હું ઉપર હાલ્યો જાઉં મેળે ઉપર કે શું કામ કરે છે જોઈએ આપણે. તો હાલ્યો હાલ્યો જાઉં, શું કામ બનાવતી છે તમને નથી ખબર. શું કરામ શું કરે છે એ તું?
તમે કયો ને, તમે ક્યાં હતા અત્યાર સુધી?
હું તો રખડવા ગયો હતો ને બહાર ગામ ગયો હતો, તને ન ખબર પડે એટલી?
શું રખડવા ગયા હતા?
બહાર ગામ ગયો તો બહાર ગામ.
હા, રખડ્યા જ રખાય, રજા હોય એટલે ઘરે ટાંટ્યો જ ન ટકે. પણ
રજા એક દીની જ આવે અઠવાડિયામાં.
તે પણ ઘરે રહેવાય ને તો એમ દિન રજા આવે, નકરી રખડવાય ને ખબર પડે, આમથી આમ જાય ને આમથી આમ જાય.
તું હું આ વેતરવા મને છું આડા આમને તેમને?
તો તમારે કાંઈ કામ ન એટલે હું અમારે કાંઈ કામ ન હોય.
એ વાત હશે, પણ અમારે રજા હતી જ. મારે ભાઈ બંધો કે હાલો રખડવા જવું હોય તો અમે નીકળી ગયા રખડવા.
સારું, તે નીકળી ગયા હોય. આ દી આંખનું જોવો, તમને કઈ ભાન છે?
તો જુઓ મિત્રો, સનસેટનો નજારો તમને દેખાડું આજનો કેવો મસ્ત છે. તો જુઓ મિત્રો, આ પહેલી વાર આપણે વિડીયોમાં સનસેટનો નજારો લીધો છે. મસ્ત વ્યૂ આવે છે. જો રોડે વાહન હાલ્યા જાય છે અને ખેતર લીલાછમ છે, કાંઈક નજારો જ અલગ છે પણ. તો જુઓ મિત્રો, આ હા જો આ મારી માથ ખારી થઈ ગયા છે.
તે ખારી થાય પણ બપોરના વિયા ગયા હતા, તમને કઈ શરમ જેવું જાય છે કે નહીં?
પણ
નહીં કામ કા નહીં કાજ કા, દુશ્મન અનાજ કા સાલા.
પણ ભાઈબંધના મિત્રો કહીજો, ભાઈબંધના લગ્ન છે તો ખરીદી કરવા જવું પડે કે ન જવું પડે તેમ કહીજો.
તે આપણે પણ ક્યાં ના પાડી, જવું જ પડે. આપણે કાંઈ
ભાઈબંધના લગ્ન હોય તો આપણે જવું જ પડે જ ને કે, એટલે એમાં થોડું હાલે.
તે અમે ક્યાં કાંઈ કેવી છે, ભાઈબંધના લગ્ન હોય, ભાઈબંધના લગ્નમાં ખરીદી કરવા ગયા હતા તો જવાનું જ હોય, પણ કહેવાય જ નહીં
તે ખરી કહેવાનું શું હોય એમાં?
ખરીદી કરવા ગયા હોય. પછી મેં તો તે બાંધે નહીં તો શું હાલો બધા જામફળ ખાવા. જો હું જામફળ ખાવા માંડી છું હવે. કા હા, આ પ્રિયાંક સેવડી ખાય છે. જો હાલો સેવડી ખાવા ગઈ. જો આ બધા સેવડી ખાય. જો
હાલો સેવડી ખાવા હંધાઈ આવી જાઓ.
અમુક બેઠા હે ને અમુક ઊભા હે ને. બહરાટો બોલાવે સેવડીનો. જો હા હા, જો એક અહીંયા અને આપણે જામફળનો. હાલો જામફળ ખાવા. પ્રિયાંક તો જો.
તો હાલો મિત્રો, હવે વાળું કરવા અમે બેસી ગયા છીએ. જો જો આ વાળું કરવા બેસી ગયા છે હંધાઈ. જો આ ફોનમાં મથે છે. આ શું કરસ તું?
હું તો પીરવું છું, ઠામડામાં દઉં છું બધાને. હાલો વાળું કરવા.
દહીં આપે છે, દહીં
હા જો અમે વાળું કરવા બેસી ગયા છે. સરસ મજાનું વાલનું શાક બનાવ્યું છે. આ છે મૂળા,
ઘરની વાડીના.
ઘરની વાડીના છે આપણે. તો સરસ મજાનું જમવા જમવાનું બનાવ્યું છે અને જમવા અમે બેસી ગયા છીએ. તો બધાય હાલો જમવા, નકર અમે તો જમી છીએ હવે. તો હારું હાલો, આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દેવી હવે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, કોમેન્ટ કરજો અને વિડીયાને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હું સાંભળો છો હો ને? <laughs> હારું હાલો બધાને જય માતાજી.